પોરબંદર મહાનગરપાલિકામાં અંગ્રેજ જમાનાના કડક અધિકારીઓ હોય તેવો દેખાવ કરતા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને તેનો ડાબો અને જમણો હાથ એવા બે મ્યુનિસિપલ કમિશનરોએ પોતાની મનમાની ચલાવીને પોરબંદરવાસીઓ ઉપર અસહ્ય વેરા ઝીકી દીધા હતા. તેની સામે ભાજપના નેતાઓએ મૌન ધારણ કરી લીધું હતું, તો બીજી બાજુ ચેમ્બર જેવી માતબર સંસ્થાના પ્રમુખ પણ બીમારીના બહાના હેઠળ આગળ આવતા ન હતા. ત્યારે પોરબંદરના બે સામાન્ય નાગરિકો જીતુ મદલાણી અને અમિત ખોડાએ દુકાને દુકાને અને ઘરે ઘરે જઈને 2000થી વધુ વાંધા અરજીના ફોર્મ ભરીને મહાનગરપાલિકાની કચેરીએ આપ્યા હતા અને ગળું ફાડી ફાડીને કહેતા હતા કે આ વેરા વધારો અયોગ્ય છે અને અંતે વેરા વધારો હાલ પૂરતો રદ કરવો પડ્યો છે. ત્યારે તેના માટે સાચી જીતના કોઈ હકદાર હોય તો આ બે આગેવાનો છે તેમ જણાવીને શહેરીજનોએ તેમને વધાવી લીધા હતા. તેઓએ aajkaal કાર્યાલય સર્કલ પાસે ફટાકડા ફોડ્યા હતા અને ત્યારબાદ પોરબંદરવાસીઓ તેમની સાથે ગરબે રમ્યા હતા.